છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાની પ્રજાને રેલવેની સુવિધા વર્ષો પછી આશીર્વાદ બની છે. છોટાઉદેપુર જિલ્લા પાવી જેતપુર ખાતે ભારજ નદી ઉપર બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુર અને છોટાઉદેપુરની અને મધ્યપ્રદેશની પ્રજાને બોડેલી અને વડોદરા જવા માટે પચીસ કિલોમીટરનો ફેરો થતો હોવાથી પ્રજા માટે એકમાત્ર રેલવે સેવા આશીર્વાદ રૂપ બનતા હાલ વર્ષોથી ચાલતી ટ્રેનમાં છેલ્લા આઠ દિવસથી ભારે ભીડ જોવા મળી રહી છે, જ્યારે રેલવેમાં આવક પણ વધી છે. છોટાઉદેપુર વડોદરાના રેલવેના રૂટમાં રેલવે વર્ષોથી ખોટ કરતી હતી, પરંતુ પાવી જેતપુરના ભારજ નદી ઉપરના બ્રિજ અને ડાયવર્ઝન ધોવાતા રેલવે ટ્રેન દ્વારા લોકો અવરજવર કરવા માટે મુખ્ય સાધન રેલવે બન્યું છે. જ્યારે લોકોના જણાવ્યા મુજબ રેલવે બ્રિજના પાયા ખુલ્લા થયા છે, પરંતુ રેલવે ચલાવવામાં આવી રહ્યું છે, જેનાથી દવાખાને જવા માટે અને વડોદરા જવા માટે ઘણી રાહત મળી રહી છે.
સિહોદનો ભારદ્વાજ ભારદ્વાજનો જે બ્રિજ બ્રિજ તૂટ્યો તેના કારણે પબ્લિકમાં જે જેતપુર પાવી ધંધા માટે, નોકરિયાત માટે આવે છે તે લોકોને આવવા જવાની બહુ તકલીફ પડે છે. એટલે ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરે તો જ લોકો ઉપયોગી કામ થઈ શકે એવું થઈ શકે છે. માટે રાજકારણીને અને અધિકારીઓને એક વિનંતી કે કોઈ પણ હિસાબે કોઈ ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને બ્રિજની ઓલ્ટરનેટ વ્યવસ્થા કરે એટલી વિનંતી. આ બીજી સારી વાત કહેવાની હોય તો રેલવેને લીધે જ લોકો અવર જવર કરી શકે છે કે જેનાથી લોકો પોતાના ધંધા માટે જે જગ્યાએ જવાનું તે જગ્યાએ પહોંચી શકે છે. હા, એ પિલ્લર ખુલ્લા થઈ ગયા છે એટલે બીજી કોઈ વ્યવસ્થા કરી શકે, કારણ કે તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરી શકે તેવું દેખાતું નથી. એટલે તાત્કાલિક ધોરણે એક વ્યવસ્થા એવી કરવી પડે કે લોકો પોતાની રીતે સારી રીતે હવે વ્યવસ્થિત રીતે પોતાના ધંધા માટે, નોકરી માટે પોતાના સ્થળ પર જઈ શકે.
પાવી જેતપુર ને આજુબાજુની જનતાને સિહોદનો પુલ તૂટી ગયા પછી એટલી બધી તકલીફ પડે છે કે જેનો કોઈ હિસાબ નથી. અને હવે રેલવે સિર્ફ એક જ ઓપ્શન બાકી છે અને એના પણ પિલર દસ દસ બાર બાર ફૂટ ધોવાઈ ગયેલા છે. અગર જો રેલવે બંધ થઈ ગઈ તો પાવી જેતપુર ને આજુબાજુના લોકોને આમ કલારાણી ફરીને જાય તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે અને આમ ઘુટિયા ગંભીરપુરા થઈને જાય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે. આવી કન્ડિશનમાં કોઈ ઇમરજન્સી પોઝિશન આવી જાય દવાખાનાની તો માણસ શું કરશે, કેવી રીતે પહોંચશે ત્યાં? સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી, સવાલ છે સમયનો. સમય, સિર્ફ સમય બચાવવાનો છે. હું આમાં કોઈ સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી. અગર જો રેલવે બી બંધ થઈ ગઈ તો કોઈ ઓપ્શન જ નથી અહીંયાથી જવાનું.